અમે નિર્મલ વિદ્યાલયમાંથી આવેલા છીએ, મોરબી તરફથી. મારું નામ પ્રિન્સ મેરજા છે અને આ રુત રૂપાલા. અમે એક જાતનો આપણે વોઇસ અસિસ્ટન્ટ લઈને આવ્યા છીએ. આપણે એન્ડ્રોઈડની અંદર ગૂગલ અસિસ્ટન્ટ આવે અને આઈઓએસ એટલે કે એપલની અંદર આપણે સિરી આવે અને એમનેમ તમે એલેક્સાનું નામ સાંભળ્યું જ હોય. આપણે એ રીતના જ વોઇસ ઉપર કામ કરતું મોડલ લઈને આવ્યા છીએ કે જે સ્પેશિયલી વિન્ડોઝ માટે છે. આપણે જે બોલીએ એના ક્વેશ્ચનનો આન્સર આપે, તેમજ અમે જે આ કમાન્ડ બનાવેલા છે તેનો જવાબ પણ આપે ને એવી રીતના વર્ક પણ કરે કે સ્પોટીફાઈ ઓપન સ્પોટીફાઈ બોલીએ તો સ્પોટીફાઈ ઓપન થાય, કે ઓપન યુટ્યુબ બોલીએ તો યુટ્યુબ ઓપન થાય અને એમાં તમે વિડીયો સર્ચ કરી શકો, સ્પોટીફાઈમાં ગીત વગાડી શકો. અને અમે આજે વખતે હેન્ડ કંટ્રોલ માઉસ લાવ્યા છીએ કે તમારે આપણે જે માઉસ છે એની જરૂર ન પડે. તમારે કેમેરો હોય, કેમેરા ઉપરથી આપણો હાથ ડિટેક્ટ કરે અને માઉસની મૂવ થાય. અને તેમજ અમે તે પહેલાં જ્યારે જિલ્લા કક્ષાએ હતા ત્યારે અમારે વોઇસ કંટ્રોલનું હતું કે આપણે આંગળી ઉપર નીચે આવી રીતના કરીએ, એના મતલબથી એના મતલબથી આપણે વોઇસ કંટ્રોલ, આપણે વોલ્યુમ કંટ્રોલ થાય કે વધારે ઓછું થાય. ગીત ચાલતું હોય તો ત્યારે આવી રીતના કરો, જેટલી અંતર ઓછું એટલું વોલ્યુમ ઓછું, જેટલું.